બે હજાર પચીસની ટ્રેન્ડિંગ ડિઝાઇન છે. આખા કેટલોગ તમે જોઈ શકો છો, આ બધા કેટલોગ રહી છે અને પ્રીમિયમ પેકિંગ સાથે તમને સાડી મળી જશે. રિટેલર હોય, નાનો વેપારી, મોટા વેપારી હોય ને, બધાને એક જ રેટમાં કપડું આપે છે. અને અહીંયા તમને સાડીઓના એટલા બધા ડિઝાઇન જોવા મળી જશે કે તમે વિચારમાં પડી જશો કે હું આવ્યો તો આવ્યો કાં છું. બાકી તમે આ કલેક્શન જોઈ લો, બધા જ સાડીના કલેક્શન ડિફરન્ટ રહેશે, બધા જ સાડી બેસ્ટ છે આપણી માટે. અહીંયા તમે જોઈ લો, આપણા ગુજરાતીઓનું સ્પેશિયલ સિલ્ક સાડીનું કલેક્શન અલગથી રાખવામાં આવ્યું છે. પેકિંગ તમે જોઈ શકો છો. પ્લસ તમને બોલિવૂડ સાડી જોતી હોય, બોલિવૂડ ટાઈપની સાડી મળી જશે. અને આ કલર હમણાં માર્કેટમાં ખૂબ વધારે છવાયેલો છે, તો અમે આની અંદર પણ અ, અલગ અલગ સેટ રેડી કર્યા છે. વધારે નહીં, આઠ આઠ પીસના સેટ તમને આની અંદર જોવા મળી જશે. દેન એના પછીનો એક નવો કેટલોગ આપણો લોન્ચ થયો છે. પહેલાં હું તમને સેટ કહી દઉં, પાંચ પીસનો સેટ આવશે, બે હજાર એકવીસો બાવીસો રૂપિયાની આ સાડી આરામથી વેચાઈ જશે, કારણ કે આ જે સાડી છે ને એકદમ પ્રીમિયમ સાડી છે ને એકદમ યુનિક સાડી છે. જો તમને સસ્તી અને સારી ને ટકાઉ સાડી જોઈએ ને તો એક જ નામ ચાલે, અજીત ઝોન. હા, સુરતમાં ગમે ત્યાં આવજો અને કોઈને પણ પૂછી લેજો અજીત ઝોન શું છે, તમને બધા જ કહી દેશે. અને આ હું વખાણ નહીં કરતી, બાકી તમે આખો વીડિયો જોજો, તમે જાતે રિયલાઇઝ કરશો કે ભાઈ આ શું છે, મતલબ આટલી મોટી કંપની ને આટલા બધા કલેક્શન બનાવે છે. હા દર્શકો, જો તમારે કાપડનો વેપાર છે, એટલે કે કપડાનું દુકાન છે, શોરૂમ છે, ઘરેથી વ્યવસાય કરી રહ્યા છો, તો આ વીડિયો બેસ્ટ છે તમારી માટે, કારણ કે આજે હું તમને લઈને આવી ગઈ છું ગુજરાતમાં સુરત સિટીના સરોલી વિસ્તાર અજીત ઝોનમાં, જ્યાં તમને આટલા બધા કલેક્શન મળી જશે. આ તમે જોઈ શકો છો, ડ્રેસ મટીરિયલના તો એટલા બધા કલેક્શન છે કે આપણે કોઈ દિવસ જોયા પણ નહીં હશે, નહીં આપણે મટીરિયલના નામ ખબર હશે, એવા એવા કલેક્શન્સ તો અહીંયા સેટવાઇઝ મળે છે, ચાર ચાર પીસ, છ પીસ, આઠ પીસના સેટમાં. અને દર્શકો, સાડીની વાત કરીએ, મને ખબર છે આમાંથી નવ્વાણું ટકા લોકોની સાડીની દુકાનો હશે, જે મહિલા ઘરે બેસીને સાડીનો વ્યવસાય કરે છે એમની માટે આ બધી સાડી છે. બે હજાર પચીસની ટ્રેન્ડિંગ ડિઝાઇન છે. આખા કેટલોગ તમે જોઈ શકો છો, આ બધા કેટલોગ રહી છે અને પ્રીમિયમ પેકિંગ સાથે તમને સાડી મળી જશે. ને હું તમને જણાવી દઉં કે અજીત ઝોન તો તમને એકસો એક રૂપિયાની શરૂઆતી રેન્જમાં સાડી આપે છે. ચાલો મારી સાથે હું તમને બતાવી દઉં, એકસો એક રૂપિયા માત્ર સ્ટાર્ટિંગ રેન્જ છે. પેલી સાઈડ જતા રહ્યો ભાઈ, આપણે દર્શકોને બેસ્ટ કલેક્શન બતાવીએ. તો આજે તમે સાડી જોઈ શકો છો, એકસો એક રૂપિયાથી શરૂઆતી રેન્જમાં તમને મળી જશે. એના પછી તમને એકસો પચીસવાળી સાડી જોતી હોય તો ઓપન રેટ છે, દર્શકો જોઈ લેજો, ઓપન રેટ એકસો પચીસ રૂપિયા રહેશે. દેન એના પછી આપણે વાત કરીશું એકસો પચાસ રૂપિયા, તો એકસો પચાસમાં બોર્ડરવાળી સાડી આપણા ત્યાં સ્ટાર્ટ થઈ જાય છે. હવે તમે આ હેવી સાડી વિચારતા હશો કે સો રૂપિયા બસો રૂપિયામાં મળશે, તો નહીં દર્શકો, આ બધી હવે સાડી સ્ટાર્ટ થશે પ્રીમિયમ. હા દર્શકો, બરાબર સાંભળ્યું, પ્રીમિયમ ક્વોલિટીની સાડીઝ છે જે તમને ઇટાલિયન સિલ્કની અંદર જોવા મળી રહી છે. આની અંદર છ સાત પીસનો સેટ આવશે, જેની અંદર તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન્સ મળી જશે. એન્ડ તમે જોશો તો આની અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક કરવામાં આવ્યું છે. આ ટાઈપની સાડી લગ્ન પ્રસંગના સિઝનમાં વધારે માર્જિન સાથે વેચાઈ જશે. ને દર્શકો, આ પોસિબલ ત્યારે જ છે જ્યારે તમે એક ફેક્ટરી રેટમાં કલેક્શન લ્યો છો. બાકી તમે જો કોઈ કે સેકન્ડ કે થર્ડ પર્સન પાસેથી લઈશો તો તમારે માર્જિન બેસશે નહીં, કારણ કે અજીત ઝોન શું કરે છે, હોલસેલર હોય, રિટેલર હોય, નાનો વેપારી, મોટા વેપારી હોય ને, બધાને એક જ રેટમાં કપડું આપે છે. અને અહીંયા તમને સાડીઓના એટલા બધા ડિઝાઇન જોવા મળી જશે કે તમે વિચારમાં પડી જશો કે હું આવ્યો તો આવ્યો કાં છું. બાકી તમે આ કલેક્શન જોઈ લો, બધા જ સાડીના કલેક્શન ડિફરન્ટ રહેશે. આ ફોઇલ પ્રિન્ટિંગ સ્પેશિયલ છે, જીપીઓ લેસ બોર્ડરની ઉપર તમને આખી આ સાડી જોવા મળી રહી છે, જે ખાસ કરીને લગ્ન પ્રસંગની સિઝનમાં વેચાઈ રહી છે. દર્શકો, સિઝનેબલ કલેક્શન બતાવું છું આ વિડીયોની અંદર. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ચેનલમાં હું પ્રિયંકા તો દરરોજ તમારી સાથે નવા નવા કલેક્શન શેર કરીશ. એના પછીની જે નેક્સ્ટ સાડી હું તમને બતાવવા જઈ રહી છું, સીમર મટીરિયલ ઉપર તમને આ સાડી જોવા મળી રહી છે, જેની અંદર તમને ટોટલી એમ્બ્રોઇડરી અને સ્રોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળશે. આજકાલની યંગ છોકરીઓને આ ટાઈપની સાડી પહેરવાનું વધુ ગમતું છે. તમે બધા સોશિયલ મીડિયા યુઝ કરો છો, મને ખબર છે, તો એવી રીતના તમે જોયું હશે ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં જે રીલ્સ આવે છે એમાં મોસ્ટ ઓફલી મોટા ભાગે ન્યૂલી મેરિડ છોકરીઓને છે ને આ ટાઈપની સાડી લેવાની વધારે ગમે. હવે તમે વિચારો, જો કોઈના ઘરમાં લગ્ન છે તો એ કેટલી બધી સાડીઓની શોપિંગ કરશે, એના ફેમિલી માટે, પોતાની માટે નવી નવી સાડીઓ લેશે નહીં? તો આ ટાઈપની સાડી અત્યારે માર્કેટમાં ચાલે છે હાલમાં, અને અજીત ઝોન એ જ સાડી બનાવે છે જે માર્કેટમાં બહુ વધારે ચાલવાની હોય છે, જેની અંદર તમને બેનિફિટ મળે. તો દર્શકો, આ સાડી તમે જોઈ લેજો. બધાની રેટ તપાસ કરવા માટે દર્શકો સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી દેજો. તમારી માટે આપણી પાસે એક બેસ્ટ ઓનલાઈન ટીમ છે જે તમને વિડીયો કોલ કરીને પણ ઘરે બેસીને કલેક્શન બતાવશે. પ્લસ આ બધાના રેટ પણ તમને ડિરેક્ટલી તમારા વોટ્સઅપમાં જોવા મળી જશે. કાં તો દર્શકો, તમે એકવાર અહીંયા વિઝિટ કરો ને, ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ છે, જો તમે અહીંયા વિઝિટ કરો ને તો એ બેસ્ટ રહેશે તમારી માટે, કારણ કે અહીંયા વિઝિટ કરવા પર આપને ઘણી બધા કલેક્શન જોવા મળી જશે. હવે આ ઇમ્પોર્ટેડ સાડી છે, તમે જોઈ લો, આખામાં લેઝર કટિંગ વર્ક છે, પ્લસ નેટ મટીરિયલ આપણે વચ્ચે યુઝ કર્યું છે, પેચ વર્ક છે. અને આ ટાઈપની જે સાડી હોય છે ને, મોટા ભાગે જે મોટા મોટા ફંક્શન્સ થતા હોય સેલિબ્રિટીઝ વગેરેના, એમાં પણ આ સાડી વેચાઈ ગઈ છે અમારી ઘણી બધી. તો જો તમે ચાહતા હોય કે તમારી નોર્મલ દુકાનમાં પણ આટલું હેવી કલેક્શન રહીએ, જેની અંદર તમે હેવી રેટ રાખી શકો ને, તો એ કલેક્શન ખાલી અજીત ઝોન આપશે. બાકી સુરતમાં ઘણા લોકો હોય છે વીસ પચાસ સો રૂપિયામાં સાડી બતાવતા હોય છે, પણ હોતી નથી ને. આપણે જે સ્ટાર્ટિંગમાં બતાવી એ સાડી એઝ it is છે જ, એ ઓપન રેટ જ બતાવ્યો છું મેં તમને. એના પછીની જે સાડી તમે જોઈ રહ્યા છો એકદમ ડિફરન્ટ કલરની અંદર છે અને આ કલર હમણાં માર્કેટમાં ખૂબ વધારે છવાયેલો છે. તો અમે આની અંદર પણ અલગ અલગ સેટ રેડી કર્યા છે, વધારે નહીં, આઠ આઠ પીસના સેટ તમને આની અંદર જોવા મળી જશે. એના પછી આપણા ગુજરાતીઓની મોસ્ટ ઓફ જે ડિઝાઇન હોય છે ને એ આ ટાઈપની વધારે પસંદ હોય, તો આ ટાઈપની ડિઝાઇન તમે જોઈ શકો છો ઓલ ઓવર સાડીની. થોડાક લાઇટ કલરમાં આપણે જઈએ તો લાઇટ કલરમાં તમને બાંધણીની મોટી મોટી ડિઝાઇન જોતી હોય ને એની અંદર પણ જો તમને પ્રીમિયમ ડિઝાઇન જોતી હોય ને તો કટવર્ક બોર્ડર સાથે સ્રોસ્કી ડાયમંડ એડ કર્યા છે. છ પીસનો સેટ આવશે, હજાર આરામથી વેચાઈ જશે. હવે તમે સમજી જાઓ એના હિસાબે કેટલો ઓછો રેટ હશે અહીંયા. મેં તમને ડાયરેક્ટ રિટેલ રેન્જ કહી દીધું કે તમે આટલું માર્જિન રાખી શકો છો. દેન એના પછી આ પાર્ટી વેર સાડી જુઓ, કલર તો જો, વાવ, કેટલો સરસ છે. બસ આ જ છે ને, તમે ખાલી ડિસ્પ્લેમાં લગાવી દેજો ને ઓટોમેટિકલી વેચાઈ જાય એવી સાડીઓનું કલેક્શન છે. ઓલ ઓવરમાં તમે જોશો ને તો તમને ઝરકન ડાયમંડનું વર્ક જોવા મળી જશે. દેન એના પછીનો એક નવો કેટલોગ આપણો લોન્ચ થયો છે. પહેલાં હું તમને સેટ કહી દઉં, પાંચ પીસનો સેટ આવશે, બે હજાર એકવીસો બાવીસો રૂપિયાની આ સાડી આરામથી વેચાઈ જશે, કારણ કે આ જે સાડી છે ને એકદમ પ્રીમિયમ સાડી છે ને એકદમ યુનિક સાડી છે. બધાથી વધારે મેઇન છે આની બોર્ડર, કારણ કે જો મોટા ભાગની મહિલાઓ છે ને બોર્ડર અને પલ્લુ જોઈને સાડી પરચેસ કરે છે. તો દર્શકો, આ હતા અજીત ઝોનના બેસ્ટ સાડીઓના કલેક્શન. બેસ્ટ તો આને તો નહીં જ કહેવાય, બધા જ સાડી બેસ્ટ છે આપણી માટે. અહીંયા તમે જોઈ લો, આપણા ગુજરાતીઓનું સ્પેશિયલ સિલ્ક સાડીનું કલેક્શન અલગથી રાખવામાં આવ્યું છે. પેકિંગ તમે જોઈ શકો છો. પ્લસ તમને બોલિવૂડ સાડી જોતી હોય, બોલિવૂડ ટાઈપની સાડી મળી જશે. ને અજીત ઝોનમાં બારથી વધારે કાઉન્ટર્સ તો વુમન્સ વેરાયટીઝના છે. પછી એમાં વેસ્ટર્ન વિયર હોય, એથનિક વિયર હોય, સાડી, અંડરગાર્મેન્ટ્સ, નાઇટી, બધું જ કલેક્શન મળી જશે. તો દર્શકો, અહીંયા આવવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ છે, આજે જ વિઝિટ કરી લેજો. બાકી વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ.